કેમ છો મિત્રો? આજે કલ્પનાના કિચનમાં બની રહ્યું છે ઢાબા સ્ટાઇલ ચટાકેદાર અને જોવામાં એવું એકદમ ટેમ્પટિંગ એવું કાઠિયાવાડી સ્ટાઇલ લસણિયા બટાકાનું શાક. આ શાક જો રોટલા સાથે ખાવા મળી જાય ને તો મજા જ પડી જાય. આ શાકની ગ્રેવી બનાવવાની જ ખૂબી છે અને બન્યા પછી એનો રંગ અને સ્વાદ એવો કે દાળે ચોંટી જાય ને એવું બને છે. જે લોકો એક રોટલી ખાતા હશે ને ત્રણથી ચાર રોટલી ખાઈ લેશે એવું બને છે. તો ચાલો એકદમ સરળ રીતથી બનાવી લઈએ કાઠિયાવાડી સ્ટાઇલ લસણિયા બટાકાનું શાક.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
લસણિયા બટાકા બનાવવા માટે મેં અહીં ચારસો ગ્રામ નાના નાના બટાકા લઈ લીધા છે, તમે જોઈ શકો છો, અને એને પચાસ ટકા મેં બાફી લીધા છે, થોડા બોઇલ કરી લીધા છે અને એના છોણા કાઢી લીધા છે. પછી આપણે એને તેલમાં સાતડીશું ને ગ્રેવીમાં કૂક કરીશું એટલે હંડ્રેડ પર્સન્ટ કૂક થઈ જશે. એને આપણે સાઈડમાં મૂકી લઈએ અને હવે એક મસાલો બનાવી લઈએ. મસાલો બનાવવા માટે એક મિક્સર બાઉલ લઈ લઈશું. તમે ચાહો તો ખાયણી દસ્તામાં પણ વાટી શકો છો. આપણે એને દરદરું પીસવાનું છે, એકદમ એ ફાઇન પેસ્ટ નથી કરવાની. એના માટે મેં અહીં વન ફોર્થ કપ લસણ લઈ લીધું છે. મેં અહીં ઝીણું લસણ લીધું છે, એ ખૂબ જ હેલ્ધી પણ હોય છે અને ફ્લેવર પણ એમાં ખૂબ જ હોય છે અને તીખાશ પણ સારી હોય છે. વન ફોર કપ લેવાનું છે. લસણિયા બટાકામાં એનો કલર જ બહુ જોરદાર હોય છે, એટલે એકદમ લાલ ચટક હોય છે. એના માટે આપણે અહીં કશ્મીરી લાલ મરચું લઈશું. આ બહુ તીખું નથી હોતું એટલે આપણે પ્રમાણમાં એને વધારે નાખીશું. બે ટેબલ સ્પૂન આપણે કશ્મીરી લાલ મરચું લઈશું. ત્યારબાદ એક ટેબલ સ્પૂન ધાણા જીરું લઈશું અને એક નાની ચમચી જીરું લઈશું. આખું જીરું લીધું છે અને એને આપણે એકદમ દરદરું પીસી લેવાનું છે. પ્લસમાં પીસીશું, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. જુઓ, મેં એકદમ દરદરી પેસ્ટ રેડી કરી લીધી છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ દરદરી પીસી છે. આ લસણની ચટણીમાં તમે તેલ નાખીને પીસો અને થોડું લીંબુ અને મીઠું નાખી દો તો લસણની ચટણી રેડી થઈ જાય છે. હવે એને એક બાઉલમાં કાઢી લઈશું. બટાકાને સાતળવા માટે મેં એક પેન મૂકી લીધું છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને એમાં બે મોટી ચમચી તેલ નાખીશું. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે બટાકા નાખીશું અને બટાકાને સરસ તેલમાં આપણે સાંતળી લેવાના છે. એના પર સરસ કલર આવી જાય ત્યાં સુધી એને સાંતળવાનું છે. જુઓ, બટાકા થોડા થોડા સતળાવા માંડ્યા છે. હવે એમાં આપણે નાની ચમચી, અડધી નાની ચમચી મરચું નાખીશું, અડધી નાની ચમચી ધાણા જીરું નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું, જેથી એ એવું થશે કે બટાકા આપણા સરસ મેરિનેટ થઈ જશે, એટલે કે મસાલાવાળા થઈ જશે અને એમાં ટેસ્ટ સરસ આવશે. અને ધીમા તાપે આપણે મસાલાને પણ શેકી લઈશું. જુઓ, બટાકા આપણા સરસ સતળાઈ ગયા છે અને મસાલો પણ સરસ કોટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને સરસ સુગંધ પણ આવી રહી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ બટાકાને કાઢી લઈશું અને શાકનો વઘાર કરીશું.
શાકનો વઘાર કરવા માટે તેલ લઈ લઈશું. પાંચ મોટી ચમચી તેલ લઈશું. તેલનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું છે, તો જ આ શાકમાં ખાવાની મજા આવશે. તમે ઓછું પણ લઈ શકો છો. અહીં મેં ચાર મોટી ચમચી લીધી છે પાંચની જગા પર. તમે પાંચ પણ લઈ શકો છો અને ત્રણ પણ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી જીરું નાખીશું અને જીરાને થોડું સાંતળી લઈશું. જુઓ, જીરું સરસ તતડી ગયું છે. હવે મેં એક મોટી ડુંગળીને ઝીણી સમારી લીધી છે, એ નાખીશું અને ડુંગળી થોડી ગોલ્ડન થાય ત્યાં સુધી એને સાંતળી લેવાની છે. જુઓ, ડુંગળી સરસ ગુલાબી થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે જે ચટણી બનાવી હતી એ નાખીશું. ચટણી બધી જ નાખી દેવાની છે અને લસણ એકદમ આપણું કાચું છે, એટલે લસણ બરાબર કૂક થઈ જાય એટલે સતળાઈ જાય ત્યાં સુધી એને આપણે શેકી લેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જુઓ, લસણમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. આ સ્ટેજ પર સહેજ પણ ઉતાવળ કરવાની જરૂર નથી. લસણને પ્રોપરલી કૂક થવા એટલે કે શેકાવા દેવું પડશે. જો લસણ થોડું પણ કાચું હશે ને તો શાકનો ટેસ્ટ સારો નહીં આવે. એટલે એકદમ તેલ છૂટું પડવા લાગે અને લસણ શેકાવાની સુગંધ આવવા લાગે ત્યાં સુધી તમારે શેકવાનું છે. હજી હું એક મિનિટ માટે શેકી લઈશ. જુઓ, લસણ આપણું સરસ શેકાઈ ગયું છે. હવે આ સ્ટેજ પર મેં અહીં ત્રણ ટામેટાની પ્યુરી કરી લીધી છે. કાચા ટામેટાને મિક્સરમાં ક્રશ કરી લીધા છે, એ નાખીશું, એને મિક્સ કરી લઈશું. હવે ટામેટાં નાખ્યા છે એટલે મીઠું પણ નાખી દઈએ, જેથી આપણા ટામેટાં સરસ ચડી જાય. અને એને મિક્સ કરીને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ટામેટાને રાંધી લેવાનું છે. જોઈ લઈએ, લગભગ અઢીથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, જુઓ, સરસ તેલ છૂટું પડવા લાગી છે અને આપણો સરસ મસાલો કૂક થઈ ગયો છે. જુઓ, અને કલર જુઓ, એકદમ સરસ આવ્યો છે. હવે આ સ્ટેજ પર ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને ત્યારબાદ મેં અહીં પા કપ દહીં લીધું છે. દહીંને ફેટી લીધું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને આપણે નાખવાનું છે. આ ટોટલી ઓપ્શનલ છે, દહીં નહીં નાખો તો પણ ચાલશે, પરંતુ દહીં નાખવાથી એનો ટેસ્ટ એકદમ વધી જશે અને એને સતત હલાવતું રહેવાનું છે. જુઓ, દહીંને મેં મિક્સ કરી લીધું છે. હવે દહીં નાખ્યા પછી પણ તેલ છૂટું પડે ત્યાં સુધીને આપણે ઢાંકીને રાંધી લેવાનું છે. જોઈ લઈએ, તમે જોઈ શકો છો, જુઓ, સરસ તેલ છૂટું પડવા લાગ્યું છે અને મસાલો આપણો સરસ ગ્રેવી સરસ થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે બટાકા નાખી દઈશું. બટાકા નાખીને સરસ મિક્સ કરી દઈશું. સાથે આપણે અડધો કપ જેટલું પાણી પણ નાખીશું. મેં પાણી અહીં જારમાં નાખી દીધું છે જેમાં ચટણી હતી, અને અડધો કપ જેટલું પાણી નાખીશું. તમને કેટલી ગ્રેવી જોવે છે તમે એ પ્રમાણે પાણી નાખી શકો છો. આપણા બટાકાને હજી આપણે થોડા કૂક કરવાના છે, એટલે એને ઢાંકીને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે આપણે કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. જુઓ, જોઈ લઈએ, ચાર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, જુઓ, શાક એકદમ સરસ થઈ ગયું છે અને ગ્રેવી જુઓ એકદમ ઘટ થઈ ગઈ છે અને બટાકા પણ ચડી ગયા છે. હવે આપણે બીજી સામગ્રી નાખી દઈએ.
હવે એમાં પાંચ ચમચી જેટલી હળદર નાખીશું. આપણે હળદર છેલ્લે જ નાખવાની છે, કારણ કે કલર એનો લાલ રહે એટલા માટે. અને એક નાની ચમચી ગરમ મસાલો નાખીશું અને એને મિક્સ કરી લઈશું અને બસ એક અડધી મિનિટ માટે મસાલાને આપણે ચડી જવા દઈશું. જુઓ, અડધી મિનિટ થઈ ગઈ છે. તમે હળદર ના નાખો ને તો પણ ચાલે, કારણ કે આમાં આપણે એકદમ લાલ ચટક કલર જોઈતો હોય છે. હવે લીલા ધાણા નાખીશું અને આપણું શાક રેડી થઈ ગયું છે. એને આપણે સર્વ કરી લઈશું. મિત્રો, કાઠિયાવાડનું ફેમસ લસણિયા બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જુઓ એની ગ્રેવી જુઓ.
તમે જોઈ શકો છો, કલર એકદમ લાલ ચટાકેદાર બન્યો છે અને ગ્રેવી જુઓ, એકદમ સરસ ઘટ્ટ બની છે, જેને રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે.
જુઓ, શાકને મેં સર્વ કરી લીધું છે. હવે આપણે એને ગાર્નિશ કરવા માટે મેં લસણને આ રીતે સાંતળી લીધું છે થોડુંક તેલમાં. એની ક્રન્ચીસ એકદમ જ્યારે તમે ખાશો ને તો એનું ખૂબ જ ટેસ્ટ આવશે. તમે શાકની અંદર પણ નાખી શકો છો અને આ રીતે ગાર્નિશમાં પણ નાખી શકો છો. ફ્લેવર પણ એની ખૂબ જ સરસ આવે છે. એને સર્વ કરી લઈશું આ રીતે. લસણને ગાર્નિશ કર્યા બાદ હવે લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણું એકદમ ચટપટું અને ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ લસણિયા બટાકાનું શાક. તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો. જે લોકો એક રોટલી ખાતા હશે આ શાક સાથે બેથી ત્રણ રોટલી ખાશે અને તમે રોટલી સાથે, પરાઠા સાથે, રોટલા સાથે ખાઈ શકો છો. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you very much.